ખેરાલુ તાલુકાના અંબાવાડા ગામે એક મકાનમાં આગ લાગવાની ઘટના આવી સામે. બાબુજી એમ ઠાકોરના ઘરની વસ્તુઓ બળીને થઈ ખાખ. સ્થાનિક લોકોએ સાંજે 4 વાગે લાગેલ આગ હોલવવા તનતોડ પ્રયાસો કર્યા. ઉત્તરાયણના દિવસે જ ઘટના બનતા લોકો પતંગની મજા મૂકી જોવા માટે ટોળે વળ્યા. મહેસાણા કંટ્રોલ રૂમમાં જાણ કરી ખેરાલુ નગરપાલિકાનું ફાયર ફાઇટર પહોંચ્યું. બાબુજી ઠાકોરનો પરિવાર ખેતરમાં ભેંસોનું દૂધ દોહવા ગયો હતો, તે દરમિયાન ઘટના બની, જેના કારણે પરિવારનો આબાદ બચાવ થયો. બાબુજી ઠાકોરના જણાવ્યા મુજબ શોર્ટ સર્કિટ થયાનો અંદાજ લાગી રહ્યો છે. ફ્રીજ સહિત ટીવી વગેરે તમામ સામગ્રી બળીને થઈ ખાખ. નગરપાલિકાના ફાયર ફાઇટર દ્વારા છેલ્લે ઉપકરણો હોલવવા પાણી છંટાયું. ઘરમાલિક બાબુજી ઠાકોરે બધી રીતે બરબાદ થયાનું જણાવ્યું. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
મોહનજી.
મોહનજી, આ આગ શેના કારણે લાગી, શું અંદાજ?
એટલે ખબર નહીં અમને. શોર્ટ સર્કિટના કારણે લાગે લાગે.
કેટલા વાગે ખબર પડી?
4 વાગે.